દેગામ ગામ નજીક આધેડ પર ચાર શખ્સો દ્વારા હુમલો કરાયો. પોરબંદરના દેગામ ગામ નજીક એક આધેડ પર ચાર શખ્સોએ લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના ખાપટ વિસ્તારમાં રહેતા નાથાભાઈ કેશવભાઈ મોઢવાડિયા નામના આધેડ દેગામ વિસ્તારમાં બાઇક લઈને જતા હતા ત્યારે રાણા સવદાસ ગોઢાણીયા, પુતીબેન રાણા ગોઢાણીયા, દિલીપ લાખા ઓડેદરા અને મંજુબેન દિલીપ ઓડેદરા સહિત ચાર શખ્સોએ કાર લઈને આવી લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ આધેડને પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને દેગામ ગામ નજીક થયેલ મારામારીનો વિડીયો પણ સોશિયલ મીડિયા મારફતે સામે આવ્યો હતો.
હાલો, મારું નામ નાથા કેશવ મોઢવાડિયા. હું રસ્તા ઉપરથી જતો હતો અને મારા સારા દેવસી લાખા અને લીલુ દેવસી બે જણાએ કૂટરમાં પાણા મારી અને ગેડિયા લઈને ગારું જેમ ફાવે એમ બોલવા માંડ્યા. પછી હું ત્યાંથી ઘરે ભાગી ગયો અને સો નંબરમાં ફોન કર્યો. મેં કીધું, ભાઈ, મારો વાંક શું છે? મારે આ પ્રસંગના હિસાબથી એની મગજમારી કરી તે દિવસથી મારી ઉપર મગજમારી ચાલુ રાખી છે ત્રણ ચાર દિવસથી. પછી હું દેગામ બાજુ વયો ગયો તો ત્યાં પાછળ કાર મોકલીને ફોન કરીને ચાર પાંચ જણાએ મારા હારા ને બે એની ઘરવાળી, ચાર જણાએ મને ધોકાને પાઇપથી માર્યો. અને પછી હું
નામ શું છે એ બધાયના?
એના નામ છે દિલીપ લાખા ઓડેદરા અને મંજુ દિલીપ ઓડેદરા અને રાણા સવદાસ કોઢાણીયા અને પુતી રાણા ગોઢાણીયા.